કતારગામ ખાતે આવેલા શ્રી કતારગામ સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે. રક્તદાન એ જ મહાદાનના સૂત્ર સાથે કતારગામ ખાતે આવેલા શ્રી કતારગામ સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા એક વર્ષથી કોરોનાની મહામારીના કારણે રક્તદાન કેમ્પનું આયોજન ન કરાયું હોય, જેથી રવિવારના રોજ મહા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. જૈન આરાધના ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત આયોજિત આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ પહોંચી રક્તદાન કર્યું છે.
આજે શ્રી આરાધના ભવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અહીંયા આગળ એક ખુશ્બુબેન 34 યર્સની અંદર જેઓનો આજે જન્મદિવસની ઉજવણી નિમિત્તે બ્લડ કેમ્પ અને આ કોરોનાની મહામારીની અંદર જેમણે જે માનવ સેવા કરીને જે કાર્ય ઉત્કૃષ્ટ કાર્ય કર્યું છે, તેઓને અમારા ટ્રસ્ટ દ્વારા આજે સન્માનિત કરવામાં આવ્યા છે. તેઓને આજે ટ્રસ્ટ દ્વારા સન્માનિત કરીને એક એવોર્ડ આપવામાં આવેલ છે કે ભવિષ્યની અંદર પણ આવી કોઈ મહામારી કદાચ આવે તો પણ સારામાં સારી રીતે સેવા કરે એ હેતુથી એક અમે આજે બ્લડ કેમ્પ અને એક સન્માનિત કરવાનો પ્રોગ્રામ કરેલ છે.
પહેલાં તો મારું નામ ખુશ્બુ મહેતા છે અને સંસ્થા છે શ્રી જૈન આરાધના ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ની ઉપપ્રમુખ છું હું. અને આજે મારો જન્મદિવસ છે, તો જન્મદિવસ નિમિત્તે મેં મતલબ એ કહેતા હસબન્ડ કીધું હતું કે ભાઈ કે કેવી રીતના તારે ઉજવવાનું, ગિફ્ટ શું ગિફ્ટ આપું? એટલે મેં કીધું મારે કંઈ ગિફ્ટ જોઈએ નહીં, કેમ કે અત્યારે જે કોરોના કાળ ચાલે છે આમાં કેટલા બધા મરીજોને, મતલબ પેશન્ટ હોય, એમને બ્લડની જરૂરિયાત હોય, તો એના માટે છે ને એમને કોઈને બ્લડ મળતું નથી. એટલે મેં કીધું બ્લડ ડોનેશનનો કેમ્પ કંઈ મારા માટે રાખી, મતલબ જન્મદિવસના નિમિત્તે રાખી લો, એટલે બધાનું થશે અને આ જ મારા માટે મોટો ગિફ્ટ છે. અને આજે છે ને વર્લ્ડ બ્લડ ડોનેટ ડે છે, એટલે આજનો દિવસ અમે ચોઈસ કર્યો અને આ ચોઈસ કર્યો.
કતારગામ ખાતે જૈન આરાધના ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા યોજાયેલા રક્તદાન કેમ્પને સફળ બનાવવા હોદ્દેદારો, કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. અઝર કુરેશી, G 24 News.